નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને હેપી ન્યૂ યર. મિત્રો, આજે આપણે 6 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં 6-6 એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને બુલિશ પણ જણાવી રહ્યા છે. એક્સપર્ટ અનુસાર આ 6 શેર તમને આખું વર્ષ સારી કમાણી કરાવી શકે છે. જો તમે 2025માં સારા રોકાણની અને સારા વળતરની આશા રાખી રહ્યા હો તો આ 6 શેર તમને કમાણી કરાવી શકે છે. તો આ કયા 6 શેર છે અને એક્સપર્ટે આનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ નવા વર્ષમાં સારા શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની ચર્ચા કરી લેવી જોઈએ અને તમારે પણ આ શેર માટેની રિસર્ચ કરીને પછી જ રોકાણનો નિર્ણય તમારે જાતે લેવાનો. તો મિત્રો વાત કરીએ, ગઈકાલે વર્ષના અંતિમ ટ્રેડિંગ દિવસે બજારમાં દબાણ જોવા મળ્યું હતું. મિડ કેપ અને સ્મોલ કેપમાં વધુ ઘટાડો જોવા મળ્યો. ભય સૂચકાંક એટલે કે ઇન્ડિયા વિક્સ પણ લગભગ 3% ઉછળ્યો હતો. નિફ્ટી IT index 3% સુધી ગગડી ગયો હતો, જ્યારે પરસિસ્ટન્ટના 4%ના ઘટાડા સાથે ફ્યુચરમાં ટોપ લૂઝર બની ગયું હતું. સાથે જ ઓરેકલ, સાયન્ટ, બિરલા સોફ્ટ પણ 3% ઘટ્યા હતા. રિયલ્ટી અને ઓટોમાં નબળાઈ હતી, પરંતુ ફાર્મા અને કેપિટલ ગુડ્સમાં હળવી ખરીદારી જોવા મળી. વધતા તણાવ અને આરબીઆઈના અહેવાલ બાદ માઇક્રો ફાઇનાન્સ સંબંધિત કંપનીઓના શેરોમાં પણ દબાણ જોવા મળ્યું હતું. ક્રેડિટ એક્સેસ ગ્રામીણમાં 3%નો ઘટાડો થયો. આ ઉપરાંત ઇન્ડસઇન્ડ બેંક, આઈડીએફસી ફર્સ્ટ અને બંધન બેંક પર પણ દબાણ જોવા મળ્યું હતું. આવી સ્થિતિમાં બજારની મુવમેન્ટ વચ્ચે માર્કેટ લીડર્સે એવા શેર્સ પર રોકાણ કરવાની સલાહ આપી છે જ્યાં તમે આખા વર્ષમાં જંગી નફો કમાઈ શકો છો. તો સૌથી પહેલા શેર વિશે વાત કરીએ મિત્રો, તો પ્રકાશ ગાબાએ marico શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. તેમના પ્રમાણે શેરમાં 636 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવી ને ખરીદીની સલાહ આપી છે. એટલે કે 636 રૂપિયાના સ્ટોપ લોસ સાથે મેરિકોના શેરમાં ખરીદીની સલાહ આપી છે પ્રકાશ ગાબાએ. પછી વાત કરીએ મિત્રો, તો માનસ જયસ્વાલે હિન્દુસ્તાન એરોનોટિક્સના શેર પર બુલિશ જોવા મળી રહ્યા છે. તેમણે 4000 રૂપિયાના સ્ટોપ લોસ સાથે 4201 રૂપિયાના ટાર્ગેટ પર આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો વાત કરીએ કે રાજત સતપુતે ડિવિસ લેબના શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. તેમણે 5970 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદીની સલાહ આપી છે 6150 રૂપિયાના ટાર્ગેટ પર ડિવિસ લેબના શેરમાં. પછી મિત્રો વાત કરીએ કે શિલ્પા રાઉતે બર્જર પેઇન્ટના શેર પર બુલિશ જોવા મળી રહ્યા છે. તેમના પ્રમાણે 440 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદવો જોઈએ શેર અને 455 થી 460 રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં જોવા મળી શકે છે. પછી મિત્રો વાત કરીએ કે આશીષ બાહેતીએ ઓરોબિંદો ફાર્માના શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. 1275 રૂપિયાનો ટાર્ગેટ સ્ટોપ લોસ અને 1325 થી 1340 રૂપિયાનો આ શેરમાં ટાર્ગેટ જણાવવામાં આવ્યો છે ઓરોબિંદો ફાર્માના શેરમાં. પછી મિત્રો વાત કરીએ કે HCL ટેકનોલોજીસના શેરમાં ગૌરાંગ શાહ બુલિશ છે. 2250 રૂપિયાનો ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપવામાં આવી છે આ શેરમાં. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી 6 એવા શેર વિશે જેમાં 6-6 અલગ અલગ એક્સપર્ટ દ્વારા ખરીદીની સલાહ આપવામાં આવી છે અને ટાર્ગેટ પણ જણાવ્યો છે, આ શેરો માટે સ્ટોપ લોસ પણ જણાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.